આણંદના જીચકા ગામે 7 વર્ષની બાળકીની હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો. પાડોશીએ ઝઘડાની અદાવતમાં બાળકને ઝેરી દવા પીવડાવી હતી. પાડોશીના ઘરમાંથી સોનાની બંગડી ગુમ થતા બાળકના પિતા પર આરોપ લગાવવામાં આવ્યો હતો. આક્ષેપ કરનાર મહિલા ખોટી ઠરતા તેના પતિએ જાહેરમાં થપ્પડ મારી હતી. બાળકની માતા અને પાડોશી વચ્ચે ઝઘડો થયો હતો અને ઝઘડાની અદાવત રાખી પાડોશી મહિલાએ બાળકીને ઝેરી દવા પીવડાવી. તારાપુર પોલીસે બાળકની હત્યાનો પ્રયાસ કરનાર મહિલા વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. 7 વર્ષના માસૂમ આયુષ ઉર્ફે યશની હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો. આરોપી હેતલ પટેલ વિરુદ્ધ હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો છે. સંવાદદાતા ઘનશ્યામ ફોન લાઈન પર જોડાયા છે. ઘનશ્યામ, આણંદના જીચકા ગામે 7 વર્ષના બાળકની હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો, શું મામલો?
અને આ ચોક્કસથી તારાપુરનું જે જીચકા ગામ છે, જીચકા ગામમાં અડોશ પડોશમાં રહેતા બે પડોશીઓ બાખડ્યા હતા અને જેનું જે પરિણામ છે તે પરિણામ બાળક ઉપર એનો ગુસ્સો ઉતારવામાં આવ્યો હતો. 7 વર્ષનો જે યશ કરીને એક બાળક છે તે બાળકને તેની જ પડોશી દ્વારા ઝેર આપવાનો પ્રયાસ કરાયો હતો અને બાળકની તબિયત લથડતા તેને કરમસદ મેડિકલમાં દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ સમગ્ર ઘટના બાબતે જે પોલીસ છે, તારાપુર પોલીસ એક્શનમાં આવી છે અને જે મહિલા છે તે મહિલાની ઉપર જેણે હત્યાના પ્રયાસનો ગુનો દાખલ કર્યો છે અને જેની ધરપકડ માટેના ચક્રો ગતિમાન કર્યા છે. મહત્વની વાત એ પણ છે કે હેતલબેન રાજુભાઈ પટેલ નામની આ મહિલાએ 7 વર્ષના માસૂમ યશને ઝેર આપ્યું હતું, જેને લઈને હવે પોલીસ સક્રિય થઈ છે અને તેની ધરપકડ માટે ચક્રો ગતિમાન કર્યા છે.
બિલકુલ ઘનશ્યામ, જાણકારી બદલ આભાર.